પૈસાનું સેટિંગ નાખીને હું તો એના કડે કીધું કે હાલો ઉછીને હાલો કે સેટિંગ જ નહીં થતું, કોઈ પૈસા હાલતું નહીં. તો આવી મંદિર તો કેટલા કેટલા દાડે મંદિર ચાલુ? આવી મંદિર તમારે એક વખત આવી નહીં તો આવી મંદિર આવીને ઊભી રહી લ્યો. શું કરવાનું? તો કોઈ પૈસાનું સેટિંગ થતું નહીં. આ કોણ ઊંઘ્યું અત્યારે હોય? ગુલાબજી, એ ગુલાબજી, તમારે ઊંઘ્યા હો?
અરે ઊંઘ્યો નહીં, તબિયત ખરાબ થઈ ગઈ.
હે,
તબિયત ખરાબ થઈ ગઈ.
ઓય ઊંઘાય ક્યાં જઈને ના ઊંઘાય?
એટલે આવતો તો નોયકન વાય પર તો વાય નોય હુઈ ગયો કોઈ.
હા,
તબિયત ખરાબ થઈ ગઈ અમારી.
તે પણ એ ઓય ના ઊંઘાય, ક્યાં જઈને ઊંઘાય?
ઊંઘ્યો નહીં ભાઈ, ચક્કર આવ્યા ને તો વાયકન ને વાયકન બેહી ગયો.
તેમાં હેડા એવી તાકાત નહીં.
યાર આ બેહે હોય ની તાકાત નહીં રહી હવે. માર ભાઈને ફોન કરો ને.
ફોન કરો, હાલ જ કરું રહ્યો, ઉપાડતું નહીં કોઈ.
હવે કે ને કે
બીજી વખત કરું રહ્યો,
એક બે વખત કરો ને, એ તો હુઈ ના ગયા હોય.
નહીં ઉપાડતું કોઈ, ફોન જ નહીં ઉપાડતું. હું બાદ જઉં ચાલો કહું હટજો એમને.
હા તો તમે કહેજો તાર એમને, કહેજો એમને એમને કયો ને તાર સમાચાર આલો.
હા હા, તે તમે હોય તો જતા નહીં એને હોય તો બેજો, હું આવું હાલ જ.
સારું, હું અહીં બેઠો છું.
એ તો હું લઈને આવું એમને, પછી ખાતા નહીં ચોય.
એ હા, સારું સારું જો.
હાર હું આવું હડો. કેવું થઈને પડ્યું હે તો પેલા ફોને ઉપાડતા નહીં, ફોને એક તો ઉપાડતા નહીં, કેવી થઈને પડી છે મારે. મને એમના જોડે દાદા શું કર્યું હતું તો કેમ જ્યાં રહ્યા ઓય વાઠે ઊંઘ્યા આપ્યું. લે કનુભા, એ કનુભા, કનુભા ઉભા થો.
હા, ચમ ફુલાજી અડધી રાતે?
હા, અડધી રાતે આબુ પડી, શું કરે?
ચમ અડધી રાતે એમ કહું? ચમ
જતો તો રસ્તા ફોન ચો તમારો?
ફોન તો પેલા કાળું જોડે. હા, કાળું જોડે.
હે, આ આમ જોજો તમને, એ આ કેટલા ફોન કર્યા તમને? શીખર પચીસ તારી ફોન કર્યા.
લા પેલા કાળિયા જોડે હઈ યાર, કાળિયો ગેમ રમતો હોય છે નકરે એવું લાગે.
હા, એટલે આ પણ કેમ ને ચો વાત કરો હો? પેલા તમારા ભાઈ ચકરી ખાઈને ભય પડ્યા ચોકણ તાણ એ પેલા ઈકણ મંદિરની પેલી બાજુ
ના હોય તો કોણ જવું પડશે યાર. શું થઈ ગયું મારા ભાઈના?
એ શી ખબર મને કે ચક્કર ને બક્કર આવે હ.
દવાખાને લઈ જવું પડશે. જવું હા જાઓ.
દવાખાન તો નહીં, પેલા એના કયો પેલો ફોન ઉપાડે, પેલા ફોન ઉપાડે કયો એને કોક
પણ તમે મારે હેડો એ તો હેડો, એને એને કહીએ એને થોડું કાઢ નાખાડો.
પણ એની ધૂળ કાઢા પેલા ફોન ઉપાડે તો કોમે ટાઈમે કોમ થાય,
પણ તમે હેડો ના ફટાફટ, પેલા મારા ભાઈને કોક થઈ જાવ તો.
કશું ના થાય. તો એને તમારે તો ફોન આલ દેવાના આવે તાણ.
એટલે પણ યાર રોજ લઈ જતો તો એ રહ્યો.
એવું
ફોન વગર તો ખાતો નહીં. ફોન ફોન હોય તો ક્યાં ખાવું, નકર ના ખાવું કેમ?
ફોન ફોન આવ્યો કરે તો
કનો ફોન આયા કરે હે?
આ મા કાકાનો શું આવે આ તાવ જાય તો જો ને શું કર્યું હે.
ના પણ ચોટો હ પણ પણ ઘડીક બંધ કરી દે કે યાર, ચોટો હ પછી નહીં મજા આવતી.
બે બે બે
જાય નહીં, જાય નહીં હો, એ જાય નહીં, એ પાછળ જ છે,
ના થાય ના થાય.
પાછળ જ છે. અરે બેજો, આ ત્રણ કિલ તો થઈ ગયા.
કાળું
જો ત્રણ પાડ્યા.
ફોન ઉપાડ ના, ફોન ઉપાડ.
એટલે શું શાંતિ રાખ ના.
વોશ ફોડ નાખી
તાર બાપા ફોન નાખ્યું હોય, હોટ ફોન નાખી.
યાર. હા, શું થયું કાકા?
ઉઠ ઉઠ ઉઠ
શું જઈશ તું?
ઉઠ, જોન દઈ તું. આ ફોન લાય, ફોન લાય, પેલો મારો ફોન લાય.
ફોન લઈ લો, પેલા ફોન લઈ લીજો.
આવ રમી તું, તારું કાળું કાળું મોઢું અંદર કાળું મેચ દેખાય અંદર. ડિસ્પ્લે નહીં.
ફોન આવી ગયો ને?
ફોન રાખો. ઓય ઓય લે, ઓય અંદર કોઈ નથી તું. ફોન લઈને તો ફોન લઈને તો રમી તું, ફોન લઈને રમી.
હવે એને જવા દે ને યાર.
આ આ ફુલાભા, તારા ફુલાભા ચોર ના ફોન કરે હે. એ ફોન ઉપાડતો નહીં, ફોન ઉપાડતો નહીં.
પછી ફોન કરે પછી
તાર પેલો તાર કાકો પેલો એકણ મોદો પડ્યો હોય છે ખેતરમાં, પેલા દવા લઈ જવાનો હોય, ફોન ઉપાડતો નહીં. પબજી રમવા પડે, પબજી રમવા પડે. કોણ ઉઠાય લે એટલે પેટ તું ફોન હવે પછી કદી ખાવાનું નહીં આલું. પેલા આપણે હું આવું, પેલા ભાઈ લઈ ગયા આપણે મારા ભાઈ
પૈસા તો એને અત્યારે ચો લઈને જો એને ક્યાં જાય તો.
એ તું લે જા ઘરે ઘરે તો શું જોઈએ હવે રમવા જતો નહીં.
લે તમારે ફોન ચાલજો. લડો.
બેઠા ફુલાજી રે
આ આ આ આ તને આ પડે જો, આ બાત છે આટલે હવે આ આ યાર જુઓ તો આપણા ડેકડો જ જોયા પેલા ચક્કર હતા.
લે ગુલાબ ભાઈ, ઓ ગુલાબ ભાઈ, શું થયું?
કનુભા
ઉભા તો પેલા ઉભા થા. શું થયું એમ કહું,
આ આ જોજો, એ નહીં, અને આ પાછળ જોજો, પાછળ આ માથામાં વાગેલું જ નહીં ને?
શું થયું એમ કહું? ના બાજુ બાજુ તો આ ઉપર પડે છે.
ના વાગેલું નહીં,
ના હું થયું ગુલાબજી હું તેમ તો ક્યાં
એટલે ચક્કર આવ્યો તો ભય પડે તો તબિયત ઠીક નહીં.
ચોકન ભય પડે તો હતા તમે રાતના ને બંને રહો ખાઈને હુઈ જતા હોય તો
એટલે વસ્તુ લેવા નીકળ્યો તો ને યાર, એટલે
વસ્તુ તમે એ તો ના લેવા જવાનું, છોકરાને મેકલતા હોય તમે લેવા આવો.
પણ ખબર હે કે આવી તબિયત ખબર હે બગડે તો રાતના શું લે બહાર નીકળતા ના રહ્યા.
ઓય હવે આપણે દવાખાને લઈ જવા પડશે રાત હોડો. હા એમ તો કહું તાર તમારો.
તમે ફોન ચમ નતા ઉપાડતા?
હા લે આ છોકરો લઈ ગયો તો પેલા પબજી રમતો હતો એને પાડી દીધો આજ તો હવે કદી નહીં રમા પબજી
હા,
એ નહીં, છોકરાને ફોન આલશો નહીં આવું જો ઇમરજન્સી કોમમાં શું કરવાનું, ઉપાડતા નહીં એક તો.
રહ્યો. એટલે પણ મોટો ભોળવાઈ ગયો તો યાર પેલા છોકરો શું કરતો ખબર હે? ખાવા ના ખાતો લ્યો ફોન ને ફોન વગર કે ખાવું નહીં કે.
એ તો એ તમે ટેવાઈ દીધેલો હે, આના આમનું કોક કરો હવે.
હવે ભાઈ હવે હાડો દવાખાને લઈ જઈએ આપણે બે. હાડો તમે હંગાત કરો મારા હંગાત.
દવાખાને લઈ જવા બેહોડો તને કોક ગાડી બાડી બોલાવો તને.
ઓહો ગાડી બોલાવો થોડો આગળ. યાર રાતના બાર ના ને યાર તમને કહું તો હું એટલે ફેર કહું તમને
એટલે આપણે કોમ હતું એટલે નીકળ્યો તો હું તો.
પણ કોમ હોય તો છોકરા જ નીકળ્યા
એ નહીં, એ નહીં, આ તો બીજી વખત ખબર, પહેલી વખત દવાખાને પડી રહેતા, પેલી વખતે મેં તમારે ફોન ખબર નતો ઉપાડતા.
એ પેલા ઓહો
ના શું છે કનુભા?
હા
એટલે આપણો આ રાતના બાર ને હેરાન પડ્યા.
ફુલાજી શું અમને શું થયું?
ચકરી ખાઈ ગયા ચકરી.
છોકરી થઈ ગયું? શું થયું તું?
એ નહીં, પેલા આ શી ખબર કોક ખબર નહીં કે ચક્કર આવે ને એવું થાય કે
તે તો દવાખાના
ભાઈ બેસી જાઓ, ભાઈ બેસી જાઓ તમે.
તબિયત ખરાબ હોય. હોય બેસી જાઓ, હોય બેસી જાઓ.
છે. હું શું કહું, દવાખાના લીધા એમને
દવાખાને લઈને હેડે ને હોતા ગાડી બોલાવી ગયો.
દવાખાને લઈ જઈએ હવે, હવે લઈ જઈએ દવાખાને.
તો પછી અત્યારે તાત્કાલિક ના લીધા હોય? અત્યારે ચેમ મોડું કર્યું? ત્યાં અત્યારે તબિયત બહુ નરમ હોમ લીધો ગુલાબજીને.
પણ એ નહીં, મેં જ્યાં જોયું કે નહીં, આરા અરે અરે તો આગળ બેઠા હતા જ નહીં, મને કે આવું થયું હોય, મને કે ચક્કર આવે ને આવું થાય, તે મેં તરત અમને ફોન કર્યો, પણ એમના છોકરા જોડે ફોન તો ત્યાં શીખર તારી ફોન કરે, ફોન નતો ઉપાડતો.
હા, ઓવે ઓવે ઓવે
બોલો, એ અમના છોકરા પેલો કાળું એ.
કોને ના ઉપાડ્યો? હા કનુભા, આ શું કે?
હા લે છોકરો યાર સગવા ખાતો નહીં ને પીતો નહીં ફોન વગર તો.
હા ફુલાજી, તો તો તમે તો આ શું કરો તમે તાણ એને આ ફોન હલાયા ને?
પણ ખાતો નહીં પીતો નહીં યાર ફોન તો આલો પડે ને ભોળવાઈ જાવ ભાઈ હું.
આ કોકની તમે આ કોકની તમે વેદના તો અત્યારે જોવો, અમને કેટલું દુઃખ સહન થાય.
પણ હવે આજ પછી કદી નહીં રમે રે ફોન હવે જોઈતું તમારે જોવો તો.
એ નહીં, આ ફોનમાં ફોનમાં તો અત્યારે આ છોકરા અત્યારે બગાડવા માંડ્યા. તમને એટલું તો સમજણ ફરક નહીં પડતી?
હવે આ વાત વસે ઉઘડી
પણ એ નહીં, પણ જે હોય પણ ફોન તો ઉપાડવો જુઓ કે નહીં,
અને ફોન ઉપાડીને જવાબ આલો પડે તો શું તકલીફ થતો હતો? આ તો ફુલાજી અત્યારે લઈને આવ્યા ને તમને ચો કશું ફોન નથી.
કે ક્યારે કહેવા જો અમને હું પૂછો.
આ છોકરો તો તમારે રે
છોકરાને ઘરે મારીને કાઢ્યો.
એ નહીં સગુભા, પણ આ પેલી ગેમ ચી રમે ખબર હે ને, પેલી પબજી, પાવ ના પબજી,
શું હતું? શી રમે? હા, પબજી પેલું અમે આવે, પેલું અમે મથવાનું આવે.
એવું બધું રમા સભા એર્યું લઈને ફોન રમા જતો રે.
એ પબજી એ બે ત્રણ બે ત્રણ તો બેઠા બેઠા રમતા હતા.
એ બે ત્રણ જણા રખડેલું હોય ભેગા હેરે તો મેં સભા વખડો ઈ કંધેનો મેં આમ આમ ફોડા કાઢે આમ કરીને આમ બે ફળગાડી ધોઈ રે હોય ને ફોન લાગે ફોને કાપી નાખ્યો લ્યો.
પણ તમે કશું તમારા છોકરાને કહેતા જ નહીં એમ કહું હું.
પણ આજ ખબર પડી કે આવું રમા હેર્યા.
ભાઈ ઈકણ જઈને તો પેલા
પબજી ને પબજી તો અત્યારે કેટલા છોકરા ગોડા થઈ ગયા. અવળા સંસ્કાર પડે હ, કોઈ ભણતરમાં એમનું ધ્યાન નહીં અને મા બાપને કોઈ પબજીમાં કોઈ ખ્યાલ નહીં રાખતું.
હા
આ તો અમની દશા ગુલાબજીની એવી દશા તમારી પણ થવાની હે.
સાચી વાત. આ તો સારું કર્યું, આ તો
એ તો એ નહીં વાપરો,
ઓફળો
ગુલાજી આવી ગયા, નખો ફોન.
એ તો એ તો અમનું સારું ઘર નજીક હતું, હું કાંઈ કાંઈ પહોંચી ગયો.
હા, નકા તો મોણો મરી જાય કે ના મરી જાય?
મારા અત્યારે એક મારા ભાઈબંધનો છોકરો હે, બરાબર, સો મહિનેથી એ દવાખાનામાં એડમિટ છે અત્યારે.
હા હા
એ પબજીમાં એનું આખું મગજ રહ્યું ને, પબજી અને ફ્રી ફાયરમાં આખું મગજ એનું ફરી ગયું, તકદાવે ચડી ગયું. હાલ એ રે ઉનાવા મેન્ટલ હોસ્પિટલ ખરી ને, એમાં હાલ પડ્યો હ અને એમ જ કે હ ઊંઝે ઊંઝે અફળો હું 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 પબજી હું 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 આવી એક્શન કરે હે.
હા,
આજ સુધી હસુને હમું થયું નહીં, એનું મગજ ફરી ગયું હે પબજીમાં.
ના હોય. આજ પછી ઓને હવે કદી ફોન ના લાલું.
એટલે મેં તમે તમે શું કહું, તમે તમારા છોકરાને શીખવાડો, એને
ના ના સાચી વાત. હવે
હા,
થોડો ઠપકો આલો અને એને મારો કે આજ પછી આ ગેમ ના રમે અંદર. આ ગેમ બહુ નુકસાન કરતા હે, એના કરતી કોઈ બીજું સારું અંદર કોઈ જનરલ નોલેજ છે, કોઈ એવું વ્યાખ્યાન છે, કોઈ ભગવદ્ ગીતાને એવું આપણે અભળવાનું હોય, આપના
હવે આરા મારક ના
કાલથી ને
સમાચાર અભળવાના હોય.
આરા મારક ના મારે, હવે હું પાડી ગયો ને કાળું ને તો દેવાવાળી જ કરવાનું.
તમે તાર
હવે
તમારે તમ તાર ફોડી નાખવાના.
સગુભા
જો મને હું મારા નજરે આવે ને તો કાઢું તો હું એને પથારી ફેરવી જ નાખીશ.
સગુભા તમે તમે કાળું ભાડે તો વસૂલી નાખજો, બરોબર?
વસૂલી જ નાખશું ને. હવે હું સગુભા આ તો ખરા ટાઈમે ફોન ને ઉપર થાય
અને અભળો, આજકાલના આજકાલના મોબાઈલ, આમ જે મોબાઈલ તમે આલો ને જવાનિયાને, એનો ખોટો અત્યારે દુરુપયોગ જ કરે હે.
હોવ,
એનો કોઈ સારા સંસ્કાર અત્યારે મોબાઈલમાં સર નહીં. જો તો તમે ટોળે ટોળા છોકરા બેઠા છે, જો જો એ એ આવ્યો, એ જો, દો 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 દો.
સાચું વાત.
એવું જ કરતા હતા, એવું એવું જ કરતા હતા.
આમાં શું હે પબજીમાં?
પૂછી જુઓ.
એવું જ કરતા હતા.
આ પબજીમાં શું હે? આ ખોટું તમારી જિંદગી બગાડવાની વાત છે પબજીમાં, ફ્રી ફાયરમાં.
કાલ તો કાલ જગભાઈ એના માથ ઉપર બેસાડી જઈને દસ ચોપડી લઈ આલું એને,
એટલે તમે ફોન પડાવી લો છોકરા જોડે અને તમે બે લાખ રૂપિયા મેલો મારા તરફથી દો અને
દસ ચોપડી લઈ આલું ને આખી રાતના દાડો બેહાડ રાખો એને.
ફોન નંબર ફોડી નાખો અને એને કોઈ સારા કોમ ધંધે વળગાડો, એવું કોઈ કરો છોકરાને.
હા,
આ જો તો અમની દશા તો દવાખાને તમે ઉઠાવું, ગુલાબજી ઉઠાવી ગયો દવાખાને, લ્યો હંગા થાવ વળો લ્યો.
ભણવા મેકલી તો કાલથી એટલે વાઈન દવાખાને લઈ જવા પડશે હવે. બરાબર બરાબર. સગુભાઈ હેડો તમે હંગાત.
આ જો તમે એક આ બાપની વેદના તો તમે સમજો.
પેલા ગાડી વાળાને ફોન કરો કે.
આ છોકરામાં છોકરામાં અમને તબિયત તમે જો હા બગડી ગઈ બચારાને.
હા,
આ હેડી એકતા નહીં, શક્તિ હાવ થઈ ગઈ. લ્યો હું આવું હંગાત.
તમે ગાડીને ફોન કરો, હું હવે ચોખાને હેડો ગાડી.
આ તો હું ફોન કરું હળો.
તમે ફોન કરો.
હવે અમે તો આગળ પેલી ઓબલીએ પહોંચીએ.
હા
હા થોડો હું ફોન કરું.
હા, હેડો.
દવાખાને લીધા, દવાખાને લીધા. હળો ગાડી પર ફોન કરું હળો.
આ પડી ગાડી, હેડો ફોન કરી લો, સીધા પહોંચ્યા.
બરો.
ઠંડી એ બહુ. હા,
હેલો મનુભા, હા તમે કેટલે પહોંચ્યા હો? ટોકે હો ને? હા તો ડ્રાઈવર આવ્યો હે, હું ગાડી લઈને આવું, તમે એકણ ઊભા રહો. ઓ હા હાલો તો આવું હો. અરે તો ઊભા રહો, હું ડ્રાઈવર આવી ગયો, ગાડી હાલ લઈને આવું. એ સારું, એ હાર.
પેલી બાજુ જવા આવશો.
જય માતાજી મિત્રો. આજકાલના યુવાનો આ જે મોબાઈલનો ખોટો જે દુરુપયોગ કરે છે, જે મોબાઈલની અંદર જે ગેમ રમે છે, એમને અવળે ધ્યાન દોરાય છે. માટે તમને પણ કહું છું કે તમે તમારા બાળકોને બાળકને જરૂરિયાત પૂરતો જ મોબાઈલ જોવા માટે આપો. વધારાની કોઈ ફ્રી ફાયર કે કોઈ પબજી એ છોકરાને ગેમ તમે રમવા દેશો નહીં. આ ખોટી ગેમ રમવાથી એના શરીર મગજ ઉપર બહુ ગહેરી અસર પડે છે અને સંસ્કાર ખરાબ પડે છે. એટલા માટે જેટલી જરૂર હોય એટલો જ મોબાઈલ છોકરાને તમે આપો, એનો દુરુપયોગ બહુ કરશો નહીં. જય માતાજી મિત્રો.
જય માતા.
તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આ મારું જીજે ટુ, હા.